Gir Gadhdaના ધોકડવા ગામે ચાલી રહેલા ગૌચરની જમીનનું પેશકદમી હટાવવાની કામગીરીનું નિરીક્ષણ કરવા જિલ્લા કલેક્ટર સ્થળ ઉપર પહોંચ્યા હતા. ત્યારે ગત રોજની ધોકડવા ગામે ગૌચરની આઠસો વીઘાથી વધુ જમીન ઉપર થયેલ દબાણ હટાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તેમજ ગઈકાલે આશરે સિત્યાસી વીઘા આંબાવાડી જમીન ખાલી કરવામાં આવી છે, જ્યારે આજે વધુ જમીન ઉપરના દબાણો દૂર કરવામાં આવી રહ્યા છે. આ દરમિયાન જિલ્લા કલેક્ટર દિગ્વિજયસિંહ જાડેજા ધોકડવા સ્થળ નિરીક્ષણ કરવા પહોંચેલા હતા. સ્થાનિક લોકોએ ગૌચરની જમીન ઉપર બનાવેલ રહેણાંક મકાનોને દૂર કરતા પહેલા એ લોકોની ગામતળમાં રહેવાની વૈકલ્પિક વ્યવસ્થા ઊભી કરવા ઉના પ્રાંતને આદેશ કરેલ છે.
સરકારીને ગોચર થઈને અંદાજિત હજાર વીઘા જેવું દબાણ આ ગામમાં છે અને એની માપણી થઈ, પ્રોપર ડ્યુ પ્રોસેસ થઈ ગયા પછી, જે નોટિસો આપવાની કાર્યવાહી પૂરી થયા પછી ગઈકાલથી આ દબાણ હટાવવાની કાર્યવાહી શરૂ કરી છે. આપણે જાણીએ છીએ ગોચર છે, ગાયો પર આપ જોવો છો કે પાંચ હજાર જેટલો માલ ઢોરની અંદાજિત સંખ્યા જેવો માલધારીઓ કહે છે, પણ એને ચરવા માટેની કોઈ વ્યવસ્થા નહોતી. આજે આ જોવો છો તો બધા છૂટથી અહીંયા હરે ફરે છે અને ચરે છે. બીજો પ્રશ્ન આવે કે જે લોકો અહીં રહે છે જેને મકાન નથી, તો એનું અમારા પ્રાંત અધિકારીશ્રીને અત્યારે જ મેં સૂચના આપી છે કે ગામતળ જો નીમ થયું તો ગામતળમાં આ લોકોને પ્લોટિંગ આપવા, ગામતળ ન હોય તો ગામતળ નીમ કરાવીને પ્લોટ આપીને એક મહિનામાં કાર્યવાહી પૂરી કરી તમામને સો ચોરસ વારના પ્લોટ છે એ લાયક લાભાર્થીને આપી દેશું. જે જે સરકારશ્રીની સ્કીમ છે, જેને મકાનની સહાય છે એક લાખ વીસ હજારની જે યોજનામાંથી હોય એ મળવા પાત્ર, જો શૌચાલય સહાય અગાઉ મળી તો શૌચાલય સહાય, એમ કરીને જે કાંઈ પણ મળવા પાત્ર છે એ તમામ સહાય એમને આપી અને એકાદ મહિનામાં આ કાર્યવાહી પૂરી થઈ એવું આયોજન કર્યું છે. આ બધું જેવું છે, ગોચરમાં આંબાવાડિયા બનાવ્યા હોય, પછી પોતાનું મકાન બનાવીને રહેતા હોય, એટલે ખેતી વિષયક દબાણ વધારે છે, ફળદ્રુપ જગ્યા છે એટલે આંબાવાડિયા બધા બનાવ્યા છે. અમુક પોતાનું એની બાજુમાં મોટું બીજું દબાણ કરીને આંબાવાડિયા બનાવી લીધા હોય, એ પ્રકારના દબાણો મોટા ભાગના છે. એટલે એ તમામ દબાણો છે એ અમે લગભગ ત્રણેક દિવસ હજી ડ્રાઈવ રાખશે, પણ સંપૂર્ણ દબાણ છે એ અમે દૂર કરાવશું. બીજું એક મારે આ તક કેવું છે, ઘણા એને એવું હોય કે ભાઈ આંબા ઉપર શું કામ બરોબર, જો આંબા કાઢીએ નહીં તો આ દબાણદારો છે એ પાછા પાછો કબજો કરી લે અને ત્રણ દિવસ પછી પાછું આ અમે અહીંથી વયા જાય ત્યારે પાછા આવીને બેસી જાય. એટલે ના છૂટકે આ છે એ આંબા અમારે કાઢવા પડે છે. આમાં પર્યાવરણ નુકસાન નથી, પણ આંબા હોય એના કરતાં ગોચર વિકસિત થાય ને ગાયો અહીં ચરી શકે એના માટેનો પ્રયાસ. અમદાવાદ તો લગભગ જ્યાં જ્યાં રજૂઆત પડે છે તમામ અમે ખુલ્લા કર્યા છે. માણો બોરવામાં એક હજાર વીઘાનું તો અહીં એક હજાર વીઘાનું છે. આમ જોવો તો બે આ ચાર દિવસમાં જ અંદાજિત આપણે બે હજાર વીઘા જમીન ખુલ્લી કરાવી છે અને એની કિંમત જુઓ તો તમે આ વિસ્તારને ઓલા પ્રમાણે પાંચસો કરોડની જગ્યા છે. અને એ પહેલાં તો અમે લગભગ જ્યાં જ્યાં રજૂઆત તમામ અમે દૂર કરાવી અને ભવિષ્યમાં પણ જે જો અમારી પાસે પેન્ડિંગ રજૂઆતો છે ત્યાં પણ આ પ્રકારની જ કામગીરી કરાવીને જગ્યાઓ ખુલ્લી કરાવશે. મારી પાસે નો જે લેટેસ્ટ આંકડો છે એ પ્રમાણે લગભગ એકસો સાઠ જેટલા ગામોમાં આપણે નાના મોટા દબાણો દૂર કર્યા, જેમાં ગોચર દબાણ, સરકારી દબાણો હોય, પછી રોડની બે સાઈડના દબાણો હોય, કે નદી નાળા દબાવ્યા હોય, કે પાણીના અવરોધ કર્યો હોય, કે રસ્તા ચાલવાના દબાણો આ લોકો સીધા વધારી દીધા હોય, એવા એકસો સાઠ જેટલા ગામોમાં આપણે આ કાર્યવાહી પૂર્ણ કરી છે. અત્યારે જેટલી રજૂઆતો મળી એ તો દૂર થઈ ગયા છે. બીજી હજી મારી પાસે અનેક રજૂઆતો પેન્ડિંગ છે, પણ આપણી પાસે જે આયોજન કર્યું છે લગભગ દરેક ગામની રજૂઆત આપ કહી શકો, ત્રણસો ઓગણત્રીસ ગ્રામ પંચાયત દરેકમાં આ રજૂઆત હોય જ છે.